એટલે ઓલા સા લેવા મોકલ્યો અને સા બનાવવા ગયો છે કે લેવા ગયો છે? હજી આવ્યો નહીં આવડો. અલ્યા, મારે સા પીવાનું મન થયું ને હજે ઓલો નો આવ્યો.
એ ભાઈ, એ ભાઈ, પૈસા લે, પૈસા લે.
શું છે? શેના પૈસા પણ?
એટલે મારે પતંગ લેવા જવું છે.
હવે આમ લૂંટવા વઈ જાવ, અહીંયા કાંઈ નથી પૈસા પૈસા હો.
અરે હું આવડો મોટો થયો, લૂંટે કે હારો લાગુ?
હવે લૂંટવું પડે, આવડો મોટો થયો તો પતંગ સગાવી હોય તો.
એટલે હું મોટો થયો એવું હારું ન લાગે.
એટલે આપણે જે સૈણા છે ઈ સૈણા ઉગ્યા ત્યાં સુધી પૈસા ક્યાંથી આવે?
એને આ ભવે થાય તો થાય, ને ઓલા ભવે થાય ત્યાં સુધી મારે પતંગ શીખાવીને રહેવું.
હા, રેવાનું.
ના, એમ નો હાલે. મારે જો આ ફિરકી લઈને આવ્યો.
કોને ઢળીને વહી આવ્યો એ આ ફિરકી?
ઈ તો હું સોરીને લઈને આવ્યો.
સોરી લઈને આવ્યો?
હા.
હવે મુક્યા જાતી લાવવું હોય નાખી, નકર મને તું માર ખવડાવી.
હાલ ભાઈ, તું મને પૈસા આપ, તારે સૈયા વેચાય તો વેચાય, મારે પતંગ લેવા જવું.
આપણે બે લૂંટવા વઈ જાવી, જો સામે ખરણું પડ્યું જ છે.
તારે જાવું હોય તો જા, એમાં હું હારો ન લાગુ.
તો મારા આગળ 30 રૂપિયા છેલ્લા પડ્યા છે, 30 આપું તને?
હા, ઈ જે હોય અત્યારે મને પૈસા આપ.
હાલે 30.
હારું, હમણાં કોઈ ગ્રાહક આવતું નથી. હું હોય કોને ખબર, ગ્રાહક આવતા કેમ નહીં હોય અહીંયા? હવે કઈક જોવું પડશે હો ગ્રાહક નું. હલો, પતંગ આવી ગઈ પતંગ. હલો, પતંગ લઈ જાઓ પતંગ.
એટલે તારે કેટલી પતંગ લેવાની છે?
મારે એ પંજો લેવાનો.
એક પંજામાં કેટલી પતંગ આવે એ તો નથી ખબર મને.
પંજામાં પાંચ પતંગ આવે.
એક પંજો કેટલા વાળો?
આવતો છે 20-25 નો.
આપણે આગળ મૂળ 30 રૂપિયા, એક જ પંજો આવશે.
એક પંજો મારે નો થાય.
હવે અત્યારે એક પતંગ લઈ લે, પછી હું તને લૂંટિયાઈ દે અમે જઈ.
પાકું લૂંટી દે ને?
હા, કાંઈ વાંધો નહીં, લૂંટિયાઈ દે.
હલો, પતંગ લઈ જાઓ પતંગ.
એટલે આવડી આ પતંગ ની દુકાન લાગે છે.
હા, એટલે અહીંયા જ વેચે છે પતંગ.
તાર બોલ, કઈ પતંગ લેવી એમ કે?
મને તો દિલ વાળી ગમે છે.
આ દિલ વાળી પતંગ કેટલાની છે?
તરીનો પંજો.
એટલે કઈ સસ્તું કરો, સસ્તું.
કેટલી જોઈતી?
એક પંજો લઈ જવાનો છે આપણે.
તો 25 આપજો, હાલો ને.
હાલો તો 25 આપી દેવી.
એક પંજો કાઢી દો.
હાલો, એક પંજો લ્યો, અંદર ઉભા રહેજો, અંદરથી લેતા આવું.
એ હારું, હાલો.
અમે આવીશું જ નહીં હાલે?
ના ના, અંદર નો આવતા.
એવું છે, ગોડાઉન લાગે.
એટલે ભાઈ ઓલા ગયો નહીં ને હજે લઈને નો આવ્યો.
હા, કેટલું મોડું કરે.
આવું શું છોકરાઓ તમે તે પણ આલ્યો પતંગ ના પંજો લ્યો.
અમે કઈ છોકરા ભાળવી? અમે મોટા એવા છે
હા, પણ આલ્યો ને પતંગ લઈ જાઓ ને તમે.
હાલ્યો પૈસા.
કેટલા છે?
ઈ સેવો તો ખરા કેટલા છે.
હા, હારું, હાલો જાઓ.
તો હારું, અમે જાવી.
હા, આવજો.
એ હારું, હાલો.
અરે પતંગ તો છે, રીલ નથી. ઓલો જયદીપ ક્યારે આવશે? આ તારો મોડો છે, ગમે એમ હોય હારો. આમ હાલ્યો આવતો એવું લાગે છે.
હા ભાવેશભાઈ.
લે આવ આવ જયદીપ.
હાલો, પતંગ પતંગ નથી ચગાવવા જવું?
અરે લાવવાનું તો નહોતું, ક્યારનો તારી વાટે છું યાર, રીલ નતું મારી પાસે યાર.
હા, રીલ તો લેવો, પતંગ લેવા જવાનું.
વાહ મારો ભાઈ યાર, સારું કર્યું આવી ગયો લે.
હાલો હાલો.
હાલો જય હાલો.
હાલો હાલો, ચાલ લઈ લ્યો પતંગ.
કોઈ પતંગ સગાવતા આવડતું નથી, કોઈ આવતું કેમ નથી પતંગ સગાવી મારે. મને પતંગ સગાવતા આવડતું જ નથી. આ કોક આવે છે સગાવવા વાળો.
કેમ એલા બેઠો છો?
મને ક્યાં પતંગ સગાવતા આવડે છે?
આવડો મોટો છે ને યાર, પતંગ સગાવતા નથી આવડતું?
મને નથી આવડતું.
આ પતંગ ફિરકી છે યાર, શીખી જવાય. આ આમ આમ કરવી એટલે સગવા મને.
શીખવાડો ને.
એક કામ કર હાલ.
લ્યો આને સગાવી
ફિરકી પકડ હાલ, તો લે શકાય તો. ભાઈ તો હાલ હાથે સકાવ હાલ.
લે ભાઈ, આને કઈક પાણો બાણો મૂકી દઉં.
હા એને મૂકી દે પોણા બોણા. હાલ ફિરકી પકડ હાલ.
હાલ ભાઈ, જો આ પતંગ સગાવતા લાગે છે. હા તો સગાવા માંડ ને.
હા તો તું ફિરકી તો ને હું પતંગ સગાવું, બરોબર?
હા, કાંઈ વાંધો નહીં, પછી જ મને સગાવા દઈશ ને.
હા, પેલા હું સગાઈ નાખું ને પછી તાર બધાના કાપવાના.
કાંઈ વાંધો નહીં, સગાવા માંડ. હાલે તારી દોરી બાકી પછી સગાવા માંડજે.
હા તો હાલ, હારું.
કાળી કાળી જાય, કાળી જાય, ખેંચ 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 ખેંચ. અરે ભલા દેખાતું નથી.
ક્યારના બેઠા, એકે પતંગ નથી આવતો.
એટલે હમણાં આવશે, જોના કેટલાય શકે છે.
જે ક્યારના બેઠા, હવે આવે તો સારું.
આમ જો આવ્યો હોત તે.
હાલો હાલો.